બ્રેક બાદ આપનું સ્વાગત છે. સામાન્ય માણસ બેંકોમાં રૂપિયા જ નહીં પણ ભરોસો પણ જમા કરાવતો હોય છે. ભરોસો હોય છે કે તેના ઇન્ટરેસ્ટ જળવાઈ રહેશે. જો કે છેલ્લા કેટલાક દિવસોમાં કેટલીક ઘટનાઓએ આ ભરોસો હચમચાવ્યો છે. જાણે કે આ ભરોસાએ નાદારી નોંધાવી છે. અમે તમામ બેંક કર્મચારીઓ પ્રત્યે શંકાની નજરે જોતા નથી, પણ કેટલીક ઘટનાઓ ચોક્કસ જ ચિંતા જગાવે છે. ખાનગી અને સરકારી બેંકોમાં કર્મચારીઓ કલાકો સુધી કામ કરે છે. આવા કર્મચારીઓની કામગીરીને અમે બિરદાવીએ છીએ. ભારતની બેન્કિંગ સિસ્ટમ આખી દુનિયામાં મજબૂત ગણાય છે, પરંતુ આ સિસ્ટમમાં કેટલાક ભ્રષ્ટ લોકોની એન્ટ્રી થઈ ગઈ છે. તમે અત્યાર સુધી એનપીએ એટલે કે નોન પરફોર્મિંગ એસેટ્સ વિશે સાંભળ્યું હશે. જો કે હવે આ બેન્કિંગ સિસ્ટમમાં કરપ્શન પરફોર્મિંગ એસેટ્સ પણ છે. અમે તમને આવી જ કેટલીક ઘટનાઓ જણાવીશું, જેની શરૂઆત અમે દેશની રાજધાનીથી કરીશું. દિલ્હીમાં બેંક કર્મચારીઓ અને ક્રિમિનલ્સની મિલીભગતનો ગજબનો કિસ્સો બહાર આવ્યો છે. દિલ્હીના લાજપત નગરમાં યસ બેંકના બ્રાન્ચ મેનેજર મોહમ્મદ મુકીમ અને તેના બે સાથી કર્મચારીઓએ આ કાંડમાં સામેલ હતા. તેઓ સાયબર ઠગોને બેંક ખાતા વેચતા હતા. દિલ્હીની સાયબર ક્રાઇમ પોલીસે આ ત્રણેયની ધરપકડ કરી છે. સાયબર પોલીસની તપાસમાં બહાર આવ્યું કે આ કર્મચારીઓ અને ક્રિમિનલ્સે સૌથી પહેલા બનાવટી દસ્તાવેજો બનાવ્યા. આ દસ્તાવેજોના આધારે ખાતા ખોલાવ્યા. સાયબર ઠગો સુહેલ અને અક્રમે લોકોની સાથે છેતરપિંડી કરીને રૂપિયા મેળવ્યા હતા. એ રૂપિયા ખાતામાં જમા થતા હતા. ગુરુગ્રામમાં પણ આવો જ એક કિસ્સો બહાર આવ્યો, જ્યાં સાયબર ફ્રોડમાં સંડોવણી બદલ એક પ્રાઇવેટ બેંકના ત્રણ મેનેજર સહિત ચાર જણની પોલીસે ધરપકડ કરી છે. મોહિત રાઠી, મહેશકુમાર, વિશ્વકર્મા મૌર્ય અને હયાતની ધરપકડ થઈ છે. આ મામલો ગુરુગ્રામમાં કોટક મહિન્દ્રા બેંકની એમજી રોડ બ્રાન્ચનો છે, જ્યાં રાઠી આસિસ્ટન્ટ મેનેજર હતો, જ્યારે કુમાર અને મૌર્ય ડેપ્યુટી મેનેજર્સ હતા. હયાત સાયબર ઠગોની ગેંગના માસ્ટર માઇન્ડના સંપર્કમાં હતો. હયાત આ ત્રણ બેંક મેનેજર્સ પાસેથી બેંક ખાતાની વિગતો મેળવતો હતો. તે પછી તે રૂપિયા લઈને આ બધી વિગતો સાયબર ઠગોને વેચતો હતો. ગુરુગ્રામના જ બીજા એક કેસની વિગતો પણ તમે જાણો. પોલીસે યસ બેંકના બે કર્મચારીઓ દીપક અને ધર્મેન્દ્રની ધરપકડ કરી. આ બંને સાયબર ઠગો માટે ખાતા ખોલાવ્યા હતા. લોકોને છેતરીને જે રૂપિયા મેળવ્યા તેને સાયબર ઠગો આ ખાતામાં જમા કરાવતા હતા. હવે ઉત્તર પ્રદેશના વારાણસીમાં સાયબર ઠગના ચોંકાવનારા કેસની અમે વાત કરીશું. અહીં બેંકના કર્મચારીઓ જ ઠગ નીકળ્યા. આખે આખો મામલો સમજવા જેવો છે અને એના પરથી તમારે શીખ મેળવવી જરૂરી છે, કેમ કે વાત તમારા પરસેવાની કમાણીની છે.
આ મામલો રિટાયર્ડ ટીચર શંપા રક્ષિતનો છે. સૌથી પહેલા તેમને આઠમી માર્ચે કોલ આવ્યો. કોલ કરનારે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટીના અધિકારી તરીકે પોતાની ઓળખ આપી. આ ટીચરને કહ્યું કે બે કલાકમાં તમારો ફોન બંધ થઈ જશે, પોલીસ તપાસ કરી રહી છે. સ્વાભાવિક રીતે શંપા રક્ષિત ડરી ગયા. ફરી તેમને કોલ આવ્યો. કોલ કરનારે કહ્યું કે તમારા ફોન નંબરથી ક્રિમિનલ એક્ટિવિટીઝ થઈ રહી છે, તમારી ધરપકડ થઈ શકે છે. શંપા રક્ષિતને સમજાતું જ નહોતું કે શું કરવું. ક્રિમિનલ્સે એનો ફાયદો ઉઠાવ્યો. આ ક્રિમિનલ્સે તપાસના નામે શંપા રક્ષિત પાસેથી તેમના બેંક ખાતાની વિગતો માંગી. ક્રિમિનલ્સે એ રીતે ત્રણ પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયા પોતાના ખાતામાં જમા કરાવી લીધા. પોલીસે તપાસ શરૂ કરી. આખરે આ કેસમાં લખનૌના આઈસીઆઈસીઆઈ બેંકના રિજનલ હેડ, એચડીએફસી બેંકના કેશિયર સહિત છ જણની ધરપકડ કરવામાં આવી. આ કેસમાં તૌફિક ખાન, સરફરાઝ આલમ, નરુલ હુદા અને આરિફ અહમદ ખાન સહિત છ જણ પકડાયા છે. દેશભરમાં સાયબર ક્રિમિનલ્સ અને કર્મચારીઓની સંડોવણીના અનેક કેસીસ બહાર આવ્યા છે. હવે અમે તમને જણાવીશું કે કઈ કઈ રીતે બેંકના કેટલા કર્મચારીઓ સાયબર ક્રિમિનલ્સને અપરાધ કરવામાં મદદ કરે છે. ચોક્કસ જ આવા બેંક કર્મચારીઓની સંખ્યા ઘણી ઓછી છે, પણ તમારા માટે તેમની મોડસ ઓપરેન્ડી જાણવી જરૂરી છે. કર્મચારીઓ દ્વારા ગ્રાહકોના ખાતાની વિગતો ઠગોને આપવામાં આવે છે. એ ઉપરાંત બેંકોની સિક્યુરિટી સિસ્ટમમાં રહેલી નબળાઈ જણાવાય છે, તેમજ ગ્રાહકોની એક્ટિવિટીની વિગતો પણ આપવામાં આવે છે, જેથી ગ્રાહકોને નિશાન બનાવવામાં ઠગબાજોને સરળતા રહે. એ ઉપરાંત કર્મચારીઓના ખાતાઓમાંથી ખોટી રીતે રૂપિયા ઉપાડવામાં આવે છે. બેંકની સિસ્ટમમાં માલવેર ઇન્સ્ટોલ કરીને પણ કર્મચારીઓની સંડોવણી બહાર આવી છે. આ માલવેર ઇન્સ્ટોલ કરવાના કારણે ક્રિમિનલ્સનો બેન્કિંગ સિસ્ટમ પર કંટ્રોલ થઈ જાય છે. એટીએમમાં સ્કીમિંગ ડિવાઇસ ઇન્સ્ટોલ કરવામાં સંડોવણી હોય છે. આ સ્કીમિંગ ડિવાઇસ દ્વારા ક્રેડિટ કાર્ડની માહિતી ચોરી કરવામાં આવે છે. કર્મચારીઓ અને ક્રિમિનલ્સની સંડોવણીની વધુ એક રીત તમને જણાવીશું. આવી ગેંગ ગ્રાહકોને લોન માટે બનાવટી ઓફર આપે છે. લોનના નામે ગ્રાહકોના ખાતાની માહિતી મેળવી તેમની સાથે છેતરપિંડી કરવામાં આવે છે. દિલ્હી અને એની આસપાસના વિસ્તારોમાં જ પોલીસે છાસઠ દિવસમાં સાયબર ઠગોના છ હજારથી વધારે ખાતા ફ્રીઝ કર્યા છે. અમે તમને જણાવ્યું કે કેવી રીતે સાયબર ક્રિમિનલ્સ તમારા ખા બેંકના ખાતામાંથી રૂપિયા સાફ કરી લે છે. એનાથી સાવ વિરુદ્ધ મોડસ ઓપરેન્ડી પણ અમે તમને જણાવીશું.
સાયબર ક્રિમિનલ્સને ઓનલાઈન છેતરપિંડી કરવા માટે બેંક ખાતાઓની જરૂર પડે છે. બેંકોના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ ક્રિમિનલ્સને નિષ્ક્રિય ખાતાની માહિતી આપે છે. આવા ખાતામાં રૂપિયા જમા કરાવાય છે. તમે કહેશો કે બેંક ખાતામાં રૂપિયા જમા કરાવાય તો સ્વાભાવિક રીતે મેસેજ આવે એટલે ખ્યાલ આવી જાય. જો કે આ ઠગોએ એનો પણ ઉપાય શોધી નાખ્યો છે. તેઓ સિસ્ટમમાંથી બેંક ખાતાની સાથે કનેક્ટેડ મોબાઈલ નંબર પણ બદલી નાખે છે, એટલે મેસેજ જ ન આવે. સામાન્ય રીતે નિષ્ક્રિય રહેલા બેંક ખાતામાં આવા અપરાધ માટે પસંદ કરાય છે. લોકો સાથે છેતરપિંડી કરીને મેળવવામાં આવેલા રૂપિયા આ ખાતામાં જમા કરવામાં આવે છે. બાદમાં આવા ખાતામાંથી અપરાધીઓ રૂપિયા ઉપાડી લે છે. કેટલાક કેસમાં એમ પણ જોવા મળ્યું છે કે પોલીસ બેંક ખાતા જેના નામે હોય એ વ્યક્તિઓને પકડે છે, તેના ખાતામાં છેતરપિંડીના રૂપિયા આવીને ઉપડી ગયા એનો સ્વાભાવિક રીતે તેને ખ્યાલ પણ ના આવે. સચ્ચાઈ આવતા વાર લાગે છે, પણ ત્યાં સુધીમાં નિર્દોષ લોકોએ પણ પરેશાન થવું પડે છે. હવે અમે તમને જણાવીશું કે તમારી સાથે છેતરપિંડી થાય તો તમારે શું કરવું જોઈએ. નાણાપ્રધાન નિર્મલા સીતારમણ બેન્કિંગ સિસ્ટમમાં ખામીને દૂર કરવા માટે સતત પગલાં લેતા રહે છે. આમ છતાં જો તમારી સાથે છેતરપિંડી થાય તો તમારે સાયબર પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ. બેન્કો સહકાર ના આપતી હોય તો તમારે બેન્કિંગ ઓએમ્બડ્સમેનમાં જવું જોઈએ. તમારા માટે અમારી સલાહ છે કે તમારા નિષ્ક્રિય ખાતાને બંધ કરાવો. કોઈને પણ ઓટીપી ન આપો એમ વારંવાર આરબીઆઈ કહે છે. કોઈ પોલીસ કે ઇન્કમટેક્સ ઓફિસર્સ કે ઈડીના ઓફિસર તરીકે ડરાવીને તમારી પાસેથી કોઈ માહિતી માગે તો સહેજ પણ ડર્યા વિના સાયબર પોલીસમાં ફરિયાદ નોંધાવો. અવેરનેસ.